આજના Jivan Mantra સાથે edusafar પરિવાર વતી કૃણાલ પંચાલના નમસ્કાર. મિત્રો, આખાએ ગામમાં શક્તિસિંહ નામનો એક તોફાની માણસ બહુ જાણીતો. શરીરે મજબૂત અને વયે જુવાન, પોતાની શક્તિનું તેને ખૂબ અભિમાન અને નામ પણ શક્તિ. તે દરરોજ કંઈક ને કંઈક ઝઘડો કરતો, મારામારી કરતો. તેનાથી તેના ઘરમાં અને ગામમાં બધા લોકો તેનાથી કંટાળી ગયા. એના તોફાન અને મારામારીથી બચવા ગામના ઘણા માણસો તો ઘર ગામ છોડીને જતા રહ્યા અને કેટલાક લોકોએ સહકારથી રહેવાનું નક્કી કર્યું. ગામના માણસો સંપીને શક્તિસિંહ જ્યારે જ્યારે મારામારી કરે ત્યારે તેનો સામનો કરવા લાગ્યા. હવે તે ગામના લોકોને લોકોનો માર ખાવા લાગ્યો. તેની શક્તિ ગામના લોકોના સંપ અને સહકારની પાસે નિષ્ફળ થઈ ગઈ. એ હવે નિરાશ થઈ ગયો. એક દિવસ ગામની ભાગોળે આવેલા રામજી મંદિરમાં ગયો. મંદિરમાં મહંતે તેને બોધ આપતા એક ટાઇલ્સનો ટુકડો ભાંગવા માટે આપ્યો. તેણે જોરથી મુઠ્ઠી મારી અને ટાઇલ્સનો ટુકડો ભાંગી ગયો. ત્યાર પછી મહંતે બીજા પાંચ ટુકડા ભેગા કરીને આપ્યા અને ભાંગવા માટે કીધું. તેણે ઘણા પ્રયાસો કર્યા, ઘણા મુક્કા માર્યા, પરંતુ અફસોસ, તે એક પણ ટુકડાને ભાંગી ન શક્યો. ત્યારે મહંતે કીધું કે જોયું ને, એક ટુકડો એકલો હતો તેને ભાંગી શકાયો, જ્યારે પાંચ ભેગા થાય છે ત્યારે ભાંગી શકાતો નથી. તું ગમે તેટલો શક્તિશાળી હોય પણ યાદ રાખજે, તું એકલો રહે છે. કોઈની સાથે સંપ અને સહકાર રાખ્યા વગર કોઈની સાથે તું ભેગો રહેતો નથી, એટલે તારે બધાયનો માર ખાવો પડે છે. હવે બધાય લોકો સાથે સંપ અને સહકારથી રહેને ભાઈ. મિત્રો, શક્તિસિંહને હવે સાચું જ્ઞાન થયું. સંપ અને સહકારથી બધા ગ્રામજનોની સાથે તે રહેતો થયો અને સુખેથી રહી શક્યો. મિત્રો, આવા તો ઘણા પ્રસંગો છે. સાંભળવા માટે લાઈક આપો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો. આપનો સમય શુભ રહે, સૌનું શુભ થાઓ.